તો હેલો YouTube ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. આપણે ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ. અને અત્યારમાં તો જો કામકાજમાં તો હું કાંઈ ન હાલતું હોય, ચોમાસાનું વાતાવરણ છે તો વાતાવરણ તો આવું જ રહેવાનું છે. આ જો આ હજી જાગ્યો નહીં, એને હુઈ ગયો. જો લે, એ ભાઈ તો હુતા છે ને આપણે હજી આટા મારી છે. અને આજે મારે જવાનું છે મહુવા, કેમ કે થોડું ઘણું કામ છે તો એ બધું કામ કરવા જવું પડશે સ્પેશિયલ મહુવા. અને બીજા બધા છે તે ખેતરનું ને એનું કામ બાકી છે, તે કામ કરવાનું છે. અને મારે જવાનું છે મહુવા, હજી સવાર સવારનું છે તો વહેલા જઈને કામ પતાવી લઈએ, ને તો પાછું બહુ મોડું પણ થઈ શકે એવું છે. તો આપણે તાત્કાલિક ત્યાંથી નીકળી જઈએ મહુવા. તો ફેમિલી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું છે મહુવા. અને મહુવા કેમ જવાનું છે તો હવે તમે મહુવા જઈને પછી જ ખબર પડશે, ત્યાં સુધી તો કંઈ ખબર ન પડે. જવાનું છે મહુવા, ગાડી લઈને મારે એકલાને જવાનું છે, બીજું કોઈ તો નથી. જો ગાડી ચોમાસાની કે હાલત તો થઈ જાય તો. હા, એમ કે હજી હમણાં જ મેં ગાડીને પોતું માર્યું છે ને કે આખી આમ કાદો કાદો થઈ ગયેલો, તો અમારો રસ્તો એવો રહો કે તે ગારણ ખાબોચિયા ને બધું ભરેલું હોય તે બધું આખી ગાડી બગડી જાય એવું થાય. તો હવે નીકળીએ મહુવા. તો ફેમિલી આપણે જતા હતા મહુવા અને મહુવા જતા હતા જો અહીં પેટ્રોલ પંપ આવી ગયો તો થોડું ઘણું ગાડીમાં પેટ્રોલ પૂરાઈ લઈ, પછી આપણે નીકળી જઈએ મહુવા તરફ. ફાઇનલ ફેમિલી તો પહોંચી ગયા છે મહુવા. અને મહુવા સ્પેશિયલ આવવાનું રીઝન એ જ હતું કેમ કે અમારે લેવાની હતી એક મોબાઈલ હાટું પાવર બેંક. અને અમારે જો ચોમાસાની તો કાંઈ ધારી લેટ હોય નહીં ને ગમે તે કપાઈ જાય અને વાડીમાં તો કંઈ નક્કી જ ન હોય, એટલા માટે હું સ્પેશિયલ આવ્યો હતો પાવર બેંક લેવા. તો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલ ફેમિલી આપણે જ્યાં કામ હતું ને આપણે પહોંચી ગયા છીએ બધા શિવ મોબાઈલ પેન્ટિંગ ના અમારું કામ છે, કેમ કે હવે અંદર જઈને ખબર પડે શું કરવાનું છે શું નહીં. તો હવે જઈએ અંદર ઘેર. ફાઇનલ ફેમિલી તો આપણે આવી ગયા છીએ અંદર ને અંદર લેવાના હતું મસ્ત મજાનું પાવર બેંક. જો આ છે એ પાવર બેંક લીધી છે અહીં જરા હવે છે કઈ કેમ કે અત્યારે ચોમાસાની જરૂર તો પડે હતી, એટલા માટે આપણે પાવર બેંક એક લઈ લીધી છે. અને આજે વસ્તુ લેવાનું છે એ હમણાં થોડીક વાર પછીનો એ વસ્તુ પણ લઈ લઈએ આપણે, એવું છે. અહીં જો બધા પીસ એટલે પીસ છે જો. અને અહીં અને ફેમિલી અહીં તો જો આપણું કામ થઈ ગયું છે ને, એક મસ્ત મજાનો મોબાઈલ લઈ લીધો છે, જે અમારા મારા પપ્પા કે અમારા બેન ગમે વાપરશે, કોણ વાપરશે એ તો નક્કી નથી, પણ ગમે એ વાપરશે. અને આપણે એ મોબાઈલ ઘેરે જઈને અનબોક્સિંગ કરવાના છે. એ કઈ મોબાઈલ છે કઈ નહીં, ઘેરે જઈને તમને ખબર પડશે. અત્યારે થોડું ઘણું હજી બાકી કામ છે એ પૂરું કરી નાખીએ, પછી આપણે મળીએ. તો ફેમિલી આપણે મોવાની બહાર આવ્યા છીએ અને જો કે જે કામ બધું કરવાનું હતું એ આપણે કામ થઈ ગયું છે અને હવે જવાનું છે આપણે ઘેરે. કાંઈ જરૂર થોડું ઘણું કામ બાકી હતું તો એ બધું વસ્તુ લઈ લીધું છે અને હું વસ્તુ લીધું એ તમને ઘેરે જઈને કહીએ. હવે અહીંયા બહુ અવાજ ક્લિયર નથી આવતો, તો હવે જાય ઘેરે અને ઘેરે જઈને મળીએ. ફાઇનલ ફેમિલી તો પહોંચી ગયા છે ઘરે અને ઘરે જો સામાનને બધું લાવેલા છે, તો હવે એ અનબોક્સિંગ કરવાનું છે. હું હું વસ્તુ લેવા એ જોઈએ હવે. ગાબા શું કરતા? હા હા
હું કાલું સોંપ્યું સોળા, ભીંડા, દૂધી, પછી તુરિયા, હા, પછી વાલોળ, તુવેર, પાપડી.
હા, એટલે બંને બકાલ કરી નાખ્યો. હા, આજે બધું બકાલું સોંપી દીધું તો હવે માર્કેટમાં જવાનો ધક્કો નહીં ઓછા રહે નહીં.
હા હા
હા યાર બેન જો ભૈયા આવે
બકાલું સાહેબ તો હમણાં થોડું થાય હજી.
તો
હા,
હજી તો 2 મહિનાની વાર લાગી જાય.
તે શ્રાવણ મહિનામાં કે નહીં
હા ત્યાં
તો તે બકાલું આવે તેના થોડું આવે.
ત્યાં સુધી રહે કે માર્કેટમાં ધક્કા ખાવા પડશે બકાલું લેવા જવા.
મવાથી હું લાવ્યો?
હા જો આ ઠેલી ભરી ગઈ લાવ્યો
હા, જો આ ઠેલી લાવ્યો.
ફોન લેવો નવો.
તો લે.
નવો ફોન લેવો. હમ મસ્ત ફોન છે હો ભાઈ.
નવો ફોન લાવ્યો.
હા કેવો લાગ્યો?
પછી આમાં
મસ્ત લાગે.
શું છે જોઈ લો
મને થોડું ખોલતા આવડે
ફેમિલી. જો મારા બા બધું વસ્તુ ખોલે છે, હું લેવા ઈ તમારે હાટો લેવો છે. હે
નહીં ભાઈ, આપણને ફોન આવ્યો મેળ નહીં.
અરે પણ ફોન જોવો પીસ છે જો.
હમ
આ મોબાઈલ લીધો છે અમે જરા
બેનને આપી દે, બેનને.
હા ફોન છે આખો જો આ પીસ
પાવર બેંક છે.
છે ને.
સારું શું લેવા તો ચાર્જિંગ એમ માં લેટ બહુ ન આવે, એટલા માટે પાવર બેંક લેવો હોય તો સારું શું.
હા હા એટલે જ જો મો.
આ તો નહોતી લેટ, આ આખી લેટ નહોતી.
હા
અત્યારે તો અત્યારે આવી તો છે.
મસ્ત છે પાવર બેંક.
છે ને મસ્ત. એટલે હું મોવા ગયેલો હતો તો એક મોબાઈલ લીધો અને એક પાવર બેંક લીધી છે.
હા,
જે આ મોબાઈલ છે કે જરા અહીંયા આ મોબાઈલ લીધો છે, જો ને કયો છે એ.
મને થોડી ખબર હોય કયો હોય એમ.
ક્યાં ફોનમાં નાખ?
તો એવું છે અત્યારે ફોન, કેમ કે મારા પપ્પા કે હતો નહીં કે, એટલે આપણે ફોન લઈ આવ્યો છે.
વિવો
આમ નવો નથી લીધો, સેકન્ડ હેન્ડ લીધો છે. એટલે નવો તો કંઈ લેવો નહોતો, પણ સેકન્ડ હેન્ડ લઈ લીધો છે.
સારો છે, મસ્ત હે. ઓ હે.
છે ને વિવો.
વિવો મસ્ત હે હો, પણ નવો જ લાગે હે.
નવો જ છે.
જો લાગે કે નવો.
હાવ નવો નથી, સેકન્ડ હેન્ડ લીધો છે. અત્યારે બહુ નવો લેવાનો કે ફેર નથી, આપણે સેકન્ડ હેન્ડમાં લઈ લીધો છે મોબાઈલ. એક મોબાઈલ લીધો ને એક પાવર બેંક લીધી અને એક વસ્તુ જો આ લીધેલું હે.
એ શું છે?
હા, અને તો મને નહીં ખબર શું કહેવાય, શું લાગે?
રમકડું લાગે રમવાનું.
એટલે કેમથી વસ્તુની રમકડું માને બોલો રમવાનું બહુ.
એ પિન.
પિનમાં નાખવાની છે એ. મોબાઈલની પિન આવે કે ના ફિટ કરવાના આવે ઈ.
હમ. કેમ?
એમ પિન તૂટી ન જાય એમ.
ઠીક, પિન નું લૂંટી દે એટલા માટે એમ ને?
હા, એટલા માટે ના આવે.
ઠીક, તે મને તો રમકડું જ લાગે ને, પણ એમ જુઓ કેવું છે.
અને એક આ વસ્તુ લાવેલા છે એ ફોનને મૂકવા થાય એમ. આવી રીતના ફોન મુકાય દે, પછી જોવું હોય તો આપણે ગમે તે જોઈએ કે એટલા માટે એટલું આ છે કે આ લઈ આવ્યો છે. એક આ જો આમાં મહેશ આવી ગયા. હે મહેશ?
ફોન લેવા ત્યાં આવ્યો હતો ને.
હા, આમ તો ડૉક્ટર બેઠેલો લાગે.
કીધું ને આવ્યો જ નહીં. કે
પણ નિશાળે ગયેલો હતો.
નિશા લઈ ગયેલો હતો. કેટલામાં આવી ગયો?
11માં.
11 આર્ટ્સ.
આર્ટ્સ.
તો ફેમિલી જવાનું છે કે અમારે નિશાળે જાય છે અત્યારે, હજુ કોલેજમાં નથી આવ્યો, 11 આર્ટ્સમાં છે. એ આવું નિશાળ પૂરી
5 વાગ્યાની છે.
5 વાગ્યાની છે એવું છે.
સવારમાં 8 વાગે જવાનું.
બેન નવો ફોન લેવા કીધું, જોવા આવ્યો હતો, એમ કાંઈ લીધો વટે. તો ફેમિલી અત્યારે મસ્ત મજાનો મારા ભાઈ સા બનાવી નાખ્યો છે.
ચા બનાવી નાખ્યો.
તો લાવો જો.
આજે ને આપી દીધો તને. તે હાટું.
હા, એમ કે ફેમિલી ગયેલો હતો તે મોવા ઘણું બધું મોડું થઈ ગયું, એટલું બધું વસ્તુ લેવામાં બોલો. એટલે પાછી થોડી ઘણી ટ્રાફિક હોય ને એમાં પાછું ચોમાસાનું વાતાવરણ, એટલે રસ્તા થોડા ઘણો ઓલો એવું હોય. તો હવે મસ્ત મજાની ચા પી લઈને ફ્રેશ થઈ જાય. ફેમિલી મસ્ત મજાની ચા પી લીધો છે અને બહાર ફરી જો આટો મારું છું અને હું પાવર બેંક ને બધું લઈ આવ્યો છું. તો અત્યારે જો લેટે આવી ગઈ, હાંસથી ને સવાર સુધી લેટ નહોતી આવી, મોબાઈલ ગામમાં મૂકવા જવું પડ્યું અને આજ બધી વસ્તુ લઈ આવે ને તો લેટે આવી ગઈ. અને ફેમિલી હવે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઉં, કેમ કે બ્લોગ થઈ જશે બહુ મોટો, તો બ્લોગને અહીંયા જ પૂરો કરી દઈને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.